રાજકોટ ધોરાજીના સંજયનગર સહિતના વિસ્તારોમાં ચોમાસું જામે તે પહેલા જ રબડી રાજનું સામ્રાજ્ય, સ્થાનિક લોકો દ્વારા રસ્તો બ્લોક કરવામાં આવ્યો છે. ધોરાજીના જમનાવડ રોડ પર આવેલા સંજયનગર સહિતના વિસ્તારોમાં ચોમાસુ સિઝનમાં રસ્તાઓને પહેલા જ મરામત કરવાને બદલે જેમના તેમ રહેવા દેવાતા ખાડાની ભરામતના કારણે બિસ્માર હાલતમાં હોય કાદવ કીચડનું સામ્રાજ્ય છવાયું છે, જે સમસ્યા હાલ રદ કરવા લોકો ફરિયાદ કરી રહ્યા છે. ધોરાજીના જમનાવાડ રોડ સંજયનગર વિસ્તારમાં રહેતા સ્થાનિક લોકોએ વિરોધ નોંધાવ્યો હતો અને જણાવ્યું હતું કે ધોરાજીના જમનાવડ રોડ સંજયનગરના રોડ રસ્તાની હાલત ઘણા સમયથી ખરાબ છે. આ બિસ્માર રોડ રસ્તાની સમસ્યાઓ હલ કરવા અવારનવાર સ્થાનિક તંત્ર વાહનને રજૂઆત કરવામાં આવે છે, છતાં પણ નક્કર કામગીરી કરાઈ નથી. અમારે ચોમાસામાં સંજયનગરના રહેવાસીઓને ચાલવું પણ મુશ્કેલ બને છે અને ગાડી પણ અમારી અમારા ઘર સુધી ચાલી શકતી નથી. સ્કૂલના વાહન પણ ઘર સુધી પહોંચી શકતા નથી. હાલ ચોમાસાની સિઝનમાં સામાન્ય વરસાદ પડતા જ રસ્તાની હાલત એટલી ખરાબ થઈ ગઈ છે કે અમે અમારા ઘર સુધી ચાલીને પણ જઈ શકતા નથી. જઈએ તો પણ કાદવ કીચડમાં લપસી જવાય છે. આ બિસ્માર બનેલા રોડ રસ્તાની સમસ્યા હલ કરવા રજૂઆતો કરવા છતાં તંત્ર વાહકો દ્વારા બિસ્માર રસ્તાની સમસ્યાઓ હલ કરવા નક્કર કાર્યવાહી નહીં કરાતા સ્થાનિક લોકોમાં રોષ વ્યાપી રહ્યો છે. આ મામલે ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા ધ્યાન આપે તેવી માગણી ઉઠવા પામી છે. આવા રસ્તા પર ચાલીને પસાર થવું એ કસોટી પાર કરવા સમાન છે. વિપુલ ધામેચા, ધોરાજી.
તમારું નામ?
મારું નામ મનીષા ચૌહાણ, હું ધોરાજી સંજયનગરની રહેવાસી છું. અમે અત્યારે રોડ રસ્તાના આંદોલન ઉપર આવ્યા છીએ અને થાળી વેલણ વગાડી અને અમે વિરોધ ઉપર ઉતર્યા છીએ, કારણ કે અમારે અત્યારે સંજયનગરની કન્ડિશન એવી છે કે અમે પગેથી પણ નથી ચાલી શકતા, એટલું કીચડ છે. અને બે દિવસ પહેલાં અમારે સંજયનગરમાં મૃત્યુ થઈ ગઈ તો શવવાહની પણ અંદર આવવા માટે તૈયાર નહોતી. અને બીજું કે એકસો આઠ પણ અત્યારે અમારા લેડીઝને અમારે અમુક જગ્યાએ એવા પ્રશ્નો છે કે જે ડિલિવરી ઉપર છે તો એકસો આઠને અમને ફોન કરીએ છે તો એકસો આઠ એમ કહે છે કે અમે અંદર આવશું ને તો તમે વધારે પડતા હેરાન થશો. એટલે પર્સનલ વાહનમાં અમારે કોઈ પણને દવાખાનાનું કામ હોય તો લઈ જવું પડે છે. અને અમે અત્યારે આપણે સરકારને એટલી જ અપીલ કરીએ છીએ કે અમે ચાલી શકીએ ને એવું અમને અત્યારે રસ્તો કરી દે. સ્કૂલમાં બાળકોને મૂકવા નથી જઈ શકતા, શાકભાજીવાળા અંદર કોઈ આવતા નથી, બધા ના કહે છે. અમારે આમાં અત્યારે ચાલી શકીએ એવી કન્ડિશન નથી.
શું તમારી માંગણી?
અમારી માંગણી એ જ છે કે અત્યારે અહીંયા સાહેબશ્રી આવે અને તે જોવે કે અમારે સંજયનગરની કન્ડિશન શું છે, અને તે પછી એ કે એ વાત અમે માન્ય રાખવા તૈયાર છીએ.
મારું નામ પ્રભા દાફડા છે. હું ધોરાજીના સંજયનગર વિસ્તારમાં રહું છું. અમારી પરિસ્થિતિ અત્યારે ખૂબ જ ખરાબ છે.
રસ્તામાં ગૂંઠણ સુધીના ગારા ભરેલા છે. છોકરાઓને સ્કૂલ મૂકવામાં પ્રોબ્લેમ થાય છે. સ્કૂલ વાનવાળા અમારી સોસાયટીમાં આવવા તૈયાર નથી. અમને અત્યારે રોડ રસ્તા તો ના કરી દે તો કાંઈ નહીં, પણ અમને ચાલવા જેટલું તો કરી દો. નગરપાલિકાવાળા છે કે સભ્યો, ત્યાંના ચૂંટાયેલા સભ્યો પણ અમારે ધ્યાન નથી દેતા અને વાલા દેવલાની નીતિ કરે છે. ટ્રેક્ટર જે મંજૂર થયા છે તે તેને પોતાની શેરીમાં નાખવામાં આવ્યા છે અને અમે જે વિરોધ કર્યો કે અમારી શેરીમાં નાખો, છેલ્લેથી ચાલુ થાય છે. જે કામ કરવામાં આવે તે પોતાની શેરીમાંથી ચાલુ થાય છે. અમારી ખાલી એટલી જ સરકારને અપીલ છે કે તમને અત્યારે રોડ રસ્તા અમે માંગતા નથી, અમને ખાલી હાલવા જેવું કરી દો. અમારા છોકરા સ્કૂલે નથી જઈ શકતા, શાકભાજીવાળા પણ અંદર નથી આવતા. રસોઈ બનાવી તો શું બનાવી? સવારના નવ વાગ્યાના અમે અત્યારે કન્ટિન્યુઅસલી બધા અહીંયા છીએ, કોઈ જમ્યા નથી, કોઈ પાણી પીધું નથી. સરકારને અપીલ છે કે ધ્યાન દેવામાં આવે, નહીં ધ્યાન દેવામાં આવે તો અમે હજી વધુ આંદોલન કરવા સક્ષમ છીએ.
રોલ, તમારું નામ અને વિગત.
મારું નામ કુંદનબેન વસંતદાસ દેવમોરારી. અમે સંજયનગરમાં રહેવા આવ્યા છીએ. ત્યાંથી આવો ગારો ને ગારો ને અમે તો કેટલી વાર લપસી લપસીને મોટા ઉંમરના અમે પડી જાય છીએ. અમારા છોકરા નિશાળે ભણવા જાય તોય પડી જાય છે. અમે કોઈ હાલી નથી શકતા. અમે બધાને પડતા જોઈ હોત છીએ. અમે આમાં ક્યાંય નીકળી નથી શકતા ઘર બાયણે. શાકભાજી લેવા વાળા કોઈ દેવા વેચવા વાળા નથી આવતા. અમારે રાંધવું હું બપોરે આ કાંઈ નથી અમારે જવાતું કે હવાતું. અમારે અમારી પરિસ્થિતિ
રોડ છે જ નહીં કયો.
ખેતરમાં રહેતા હોય.
હાવ ખેતરમાં રહીને એવી પરિસ્થિતિ છે અટાણે અમારી. બધે ગારો ગારો, અમે ક્યાંય નથી જઈ શકતા. હવે આ કાંઈક સારું અમને બધું કરજો, હલાય એવું કરજો, અમારા છોકરા ભણવા જઈ શકે એવું કરજો તોય ઘણું સારું.